કાંઈ વાંધો નહીં, આજે હલકાઈની હદ પૂરી થઈ ગઈ છે. મને એટલો ટ્રસ્ટ તો હતો કે ક્યારેય તમે મારી યાર આવું તો ન કરો, બરાબર? મને કોઈ જાતનો મેસેજ કરવાનો કે કોઈ પણ જાતનો ઓલો શોખય નહોતો અને મારે કરવાય નહોતા. પણ એક વસ્તુ કેવી જરૂરી હતી કે કોઈ પણ છોકરી તમારા ઉપર ટ્રસ્ટ
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો તમને ખબર હતી કે કીર્તિ પટેલે નત નવા ખુલાસાઓ પણ કર્યા છે અને ખજૂરભાઈ વિશે અવારનવાર વસ્તુઓ પણ કીધું છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી છે કે ખજૂરભાઈનો ખૂબ જ એટલે ખૂબ જ વિવાદ થઈ રહ્યો હશે દોસ્તો. અને અત્યારે હાલ એમ કહેવાય છે કે લાલભાઈ આહિરની એન્ટ્રી થઈ છે દોસ્તો. એમાં તમે જોઈ શકો છો કીર્તિ પટેલના ખુલ્લે આમ ખોબા ઉપાડી લીધા છે દોસ્તો. તો ખજૂરભાઈ છે ભગવાન છે, ભગવાન જેવા માણસ છે. એમ કહેવાય છે કે ગરીબો લોકોના ઘણા બધાના ગરીબ લોકોના મકાનો પણ બનાવી દીધા છે. અને અત્યારે હાલ એમ કહેવાય છે કે ગાંડી ગીરની અંદર પણ ખજૂરભાઈ ગયા હતા અને જોરદાર એનું સ્વાગત કરવામાં આવ્યું હતું ને એન્ટ્રી પણ થઈ હતી દોસ્તો. અને અત્યારે હાલ એમ કહેવાય છે કે લાલભાઈ આહિરે કીર્તિ પટેલના ગોબા ઉપાડી લીધા છે દોસ્તો. તો ખજૂરભાઈ છે ભગવાન છે, એમ કહેવાય છે કે ભગવાન જે છે એ ઘણા બધા ગરીબ લોકોના મકાનો બનાવી દીધા છે અને લાલભાઈ આહિર ખજૂરભાઈના સપોર્ટમાં આવ્યા છે. તો ખજૂરભાઈના સપોર્ટમાં આવવું જ જોઈએ, કારણ કે એને ગરીબ લોકોને આંસુડા નૂછ્યા છે દોસ્તો. તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો કીર્તિ પટેલે ખજૂરભાઈ વિશે નત નવા ખુલાસાઓ પણ કર્યા છે અને એવું બતાવવામાં આવી રહ્યું હતું કે કીર્તિ પટેલે એવું કીધું હતું કે તમે જેને ભગવાન માનો છો એને હું ભંગાર માનું છું અને ભંગારની બારોબાર ખજૂર મળે છે. હાલ તમને ખબર હતી છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો અને વિડીયો વાયરલ થયા હતા દોસ્તો. અત્યારે હાલ એમ કહેવાય છે કે લાલભાઈ આહિરની એન્ટ્રી થઈ ગઈ છે અને કીર્તિ પટેલના ખુલ્લે આમ ખોબા ઉપાડી લીધા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી.